આજના નવા જ નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જાણે સવાર સવારમાં ઉઠી ગયો છો એટલે બ્લોક ઉતારવા મળ્યો. મેં કીધું કાંઈ નહીં, હવે તો બ્લોક ઉતારવાનું ચાલુ કરી દીધું છે. એટલે ફાઇનલ ફાઇનલ હવે બ્લોક આવી જ જશે, તમે જોતા જજો. મારો બ્લોક હવે રોજની માટે આવશે એટલે આવશે ને આવશે. કાલે એમાં હતું બહાર ગયો હતો એટલે મેં કીધું બ્લોક નીકાળો નથી, એટલે મને થોડુંક ઓલું થઈ ગયું. તો આ ટીવી એલસીડી બગડી ગઈ છે એટલે મેં કીધું ફાઇનલ મારા પપ્પાને કહી દીધું છે. હવે મેં કીધું નવી કરવાની છે કે નવી લેવાની? મારા પપ્પા કે હવે નવી નથી લેવી, નવી કરી નાખી પછી થોડાક દી પછી નવી લઈ લેવાની. એટલે હવે નવી નથી લેવાની, હવે અમે કરવાની છે. જો ચાલુ નથી થતી, જો ટીવી ચાલુ થતી નથી તો એનું કરવું હું? મેં કીધું પપ્પા ટીવી વગરનું નહીં મજા આવે, એટલે મેં કીધું ટીવી તો જોશે જ, એમાં નહીં હાલે. તો અમારું આ ઘર આવા બનાવ્યા છે, તમને પસંદ આવે તો કોમેન્ટ કરી દેજો જરૂર. પણ એમાં અમારે કાંઈ એમાં મજા આવે છે. બ્લોગ અમે બનાવી છીએ એટલે બહુ મજા આવે. મેં કીધું આજે આજે અમે બ્લોગ બનાવી જ લેવી, એટલે તમે પણ કોમેન્ટ કરી દેજો. આજનો બ્લોગ માટે સબસ્ક્રાઈબ કરી દેજો. બાય. એટી.